ડુમસ રોડ પરના સ્પામાં નકલી પીએસઆઈ બની જઈને તોડ કરી ગયા બાદ બીજી વાર પણ તોડ કરવા આવેલા મહિલા સહિત બે નકલી પોલીસને સ્પાના સંચાલકે પકડી પોલીસને સોંપ્યા છે. ડુમસ રોડ પરના રઘુવીર બિઝનેસ પાર્કમાં એમબી સ્પામાં અઠવાડિયા પહેલા ગુજરાત પોલીસનો I card બતાવી નકલી પોલીસે સ્પાના માલિકને કહ્યું, તેરે ખિલાફ ઉમરા પોલીસ સ્ટેશન મેં કમ્પ્લેન હોગી, તો ઉમરા પોલીસ થાને આજા એમ કહી દમ મારી ત્રીસ હજાર રૂપિયા પડાવ્યા હતા. જતા જતા નકલી પોલીસે સ્પાના માલિકને કહ્યું, મેને તેરા નંબર લે લિયા હૈ, મેં તુજે ફોન કરૂંગા, મેરા નંબર સેવ કર લે ઓર તુજે કોઈ તકલીફ હો તો મુઝે કોલ કર દેના યા કોઈ ઉમરા પોલીસ થાને સે આયે તો મુઝે બતા દેના. આ ઘટના પછી સ્પાના માલિક અમિત રાયે મિત્રને વાત કરતા મિત્રએ નકલી પોલીસ હોવાની વાત કરી હતી. તારીખ સોળમીએ બપોરે ફરી નકલી પોલીસના સાંગમાં આવેલી યુવતીએ પોતે ઉમરા પીએસઆઈની ઓળખ આપી કહ્યું, આજ કિતના ધંધા હુઆ, લા તેરી ડાયરી લા. માલિકે કહ્યું કે ધંધો થયો નથી એટલે ડાયરી ન બતાવું. જેમાં ધમકી આપી કે તું મેરે કો જાનતા હૈ મેં કોનું કહેતા સ્પાના માલિકે કહ્યું, સબકો ડબ્બે મેં લે લે. સ્ટાફે પણ પોલીસ સ્ટેશનની જવાની વાત કરતા નકલી પોલીસે કહ્યું, હમ તુજે યહાં જિંદા નહીં રહેને દેંગે કહી મારામારી પર ઉતરી આવ્યા હતા. સ્પાના કર્મીએ સો નંબર પર જાણ કરતા જ ઉમરા પોલીસ દોડી આવતા યુવક યુવતી ભાગી છૂટ્યા હતા. ત્યારે નકલી પોલીસ અને તેનો સાગરીત ઝડપાઈ જવા પામ્યા છે. તે સ્પાના માલિક અમિતે ફરિયાદ આપતા જ પોલીસે નકલી પીએસઆઈ માયા ભગુ સહીડા અને તેના સાગરીત ચિરાગ હિંમત સરવૈયાની ધરપકડ કરી છે. જ્યાં રિદ્ધિ નામની યુવતી જે નાનપુરામાં રહે છે અને તેણે મહિલા પીએસઆઈ હોવાની વાત કરી હતી તે અને તેની સાથે એક યુવક પણ હતો. આ બંને ભાગી છૂટતા પોલીસે તેઓને વોન્ટેડ જાહેર કર્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.